નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે કઈ તારીખોમાં માવઠાની વધુ અસર જોવા મળશે, કયા કયા વિસ્તારમાં માવઠાની વધુ અસર જોવા મળી શકે છે, તેમજ આજે ગુજરાતના કયા કયા ભાગોમાં માવઠાની સંભાવના દેખાઈ રહી છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આજે રાત્રિથી જ ગઈકાલે જે આગાહી આપી હતી તે પ્રમાણે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં આપણે શક્યતા વ્યક્ત કરી હતી, તો ત્યાં વરસાદ અનેક વિસ્તારમાં રાત્રિ દરમિયાન જોવા મળ્યો છે, જેમાં બોર્ડર કાંઠાના જે રાજસ્થાનના ભાગો છે તેમાં કરા સાથેનો વરસાદ પડ્યો છે. બાકીના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. સાથે સાથે સુરેન્દ્રનગર, અમદાવાદ સહિતના ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને આજના વરસાદ વિશેની માહિતી જાણીએ તે પહેલા જે લેટેસ્ટ અપડેટ શું કહી રહી છે તે વિશે વાત કરીએ તો સૌપ્રથમ અમેરિકન મોડેલની અપડેટ જે લેટેસ્ટ અપડેટ છે તે ખૂબ આંચકાજનક અપડેટ છે અને તે અપડેટ મુજબ સૌરાષ્ટ્રના ભાગોમાં રીતસરનું જાણે ચોમાસું બેસી ગયું હોય અને જે પ્રકારનો વરસાદ જોવા મળતો હોય તે પ્રકારનો વરસાદ પડે તે પ્રકારની શક્યતાઓ અમેરિકન મોડેલની અપડેટ પ્રમાણે દેખાઈ રહી છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતાઓ અમેરિકન મોડેલ વ્યક્ત કરી રહ્યું છે. જ્યારે યુરોપિયન મોડેલ છે તેમની અપડેટમાં વધુ વરસાદની જે તીવ્રતા છે તે ઉત્તર ગુજરાતના ભાગો અને તેને લાગુ જે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો સુધી વરસાદની તીવ્રતા વધુ રહે અને બાકીના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળે, પરંતુ વરસાદની તીવ્રતા ઓછી રહે તે પ્રકારની શક્યતાઓ અત્યારે બતાવી રહ્યું છે. તો એકંદરે જો હજી ફેરફાર થતા જ રહેશે, કારણ કે હજી જેમ દિવસો જશે તેમ તેમ વરસાદ પણ પડવાનો છે, સાથે સાથે અપડેટ છે તે પણ સતત ફર્યા રાખશે. તો મિત્રો, ખાસ કરીને હાલ છ, સાત, આઠ અને નવ મે દરમિયાન સૌથી વધુ વરસાદ પડવાની સંભાવના જે આ રાઉન્ડ છે માવઠાનો તેમાં દેખાઈ રહી છે. અને આ માવઠાનો રાઉન્ડમાં છ થી નવ તારીખ દરમિયાન અનેક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે, જેમાં વધુ સંભાવના હાલની જે અમારા અનુમાન છે તે મુજબ ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો આવી જાય, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રને લાગુ અને ઉત્તર ગુજરાતને લાગુ જે કચ્છના ભાગો છે તેમાં પણ વધુ જોખમ રહેશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વધુ જોખમ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. બાકીના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે, પરંતુ ત્યાં છૂટો છવાયો હળવો અમુક વિસ્તારમાં મધ્યમ સીમિત સેન્ટરમાં ભારે વરસાદ જોવા મળશે. તો આપણે ગઈકાલે કહ્યું તેમ કરાનું પ્રમાણ પણ ગરમીનું પ્રમાણ વધુ હોવાને કારણે જોવા મળશે અને ખાસ કરીને જે અપડેટો છે તેમાં હજી સતત ફેરફાર થયા રાખશે, કારણ કે જેમ જેમ જે માવઠાની તીવ્રતા છે અને સિસ્ટમની સ્થિતિ હોય છે તેમાં ફેરફાર થતા હોય છે. તો આ સંજોગોને આધીન જે વિવિધ મોડેલો હોય છે તે ફેરફાર કરતા હોય છે. એટલે સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં માવઠાની અસર વધુ જોવા મળશે. સૌથી વધુ અસર દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળશે. અસર ત્યાં પણ જોવા મળશે, પરંતુ જે બીજા ભાગો છે તેના કરતાં સૌથી ઓછી અસર દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળશે. તો છ થી નવ તારીખ વચ્ચેનો સમયગાળો છે તેમાં ખેડૂત મિત્રો માટે એક પ્રકારે ખૂબ જ નુકસાનકારક સમય સાબિત થઈ શકે છે. અનેક વિસ્તારમાં ભારે માવઠાની શક્યતાઓ આ જે સમયગાળો છે તેમાં દેખાઈ રહી છે. તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વધુ શક્યતાઓ દેખાઈ રહી છે તે વિશે વાત કરીએ તો આવતી ચોવીસ કલાકની અંદર એટલે કે આવતીકાલે સવારે છ વાગ્યા સુધીમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો આવી જાય, એમાં લગભગ એમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ઊંઝા, ડીસા, રાધનપુર સહિતના ભાગો છે. આ ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળે અને ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ અને અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. વધુ સંભાવના બોર્ડર કાંઠાના ભાગો છે તેમાં કરા પડવાની દેખાઈ રહી છે. જ્યારે કચ્છના ભાગોમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને જે પાકિસ્તાનને લાગુ કચ્છની બોર્ડર કાંઠાના ભાગો છે એ વિસ્તારમાં વરસાદનું જોખમ વધુ દેખાઈ રહ્યું છે આવતી ચોવીસ કલાકની અંદર. બાકીના ભાગોમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળે અને છૂટો છવાયો વરસાદી માહોલ સીમિત વિસ્તારમાં જોવા મળે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આજે ક્યાંક ક્યાંક વરસાદની એન્ટ્રી થઈ શકે છે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં સંભાવના વધુ ગણી શકાય. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના ભાગો છે. આ ભાગોમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળે અને ઝાપટાથી માંડી હળવો વરસાદ સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદ છૂટાછવાયા ભાગોમાં જોવા મળી શકે છે આવતારી આવનારી ચોવીસ કલાકની અંદર. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળે, વાદળછાયું વાતાવરણ અનેક વિસ્તારમાં જોવા મળે, પરંતુ વરસાદની સંભાવના આજે એ ભાગોમાં ઓછી દેખાઈ રહી છે. જો વધુ નીચું આવે મધ્ય ગુજરાતવાળું તો એ ભરૂચ આજુબાજુનો ભાગ હોય ત્યાં સામાન્ય છટાછૂટી કે હળવા મધ્યમ વરસાદની ગતિવિધિ છૂટા છવાયા ખૂબ વિસ્તાર હોય ત્યાં જોવા મળી શકે છે. તો એકંદરે વધુ શક્યતાઓ આજે પણ ઉત્તર ગુજરાતના ભાગો અને તેને લાગુ જે વિસ્તાર છે કચ્છના લઈ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં દેખાઈ રહી છે. છ થી લઈ અને નવ તારીખ દરમિયાનનો જે સમયગાળો છે તેમાં ભારે માવઠાનું જોખમ પૂરા જે ગુજરાતના ભાગો છે તેમાં દેખાઈ રહ્યું છે. આભાર.